95,000 ફૂલોથી નવસારી શબ્દ રચી ગિનીસ રેકોર્ડ, શહેરનો પ્રથમ ફ્લાવર શો યાદગાર. નવસારીને મળ્યું પ્રથમ ફ્લાવર શોનું ગૌરવ. શહેરી વિકાસ પર્વ 2025થી 26ની સુશાસન પર્વ થીમ હેઠળ નવસારી મહાનગરપાલિકા દ્વારા નવસારી શહેરમાં પ્રથમ વખત ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું. લુન્સીકુઈ મેદાન ખાતે યોજાયેલ આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન માનનીય કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી. આર. પાટીલના વરદ હસ્તે થયું, જેમાં માનનીય આદિજાતિ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા. શ્રી પાટીલે જણાવ્યું કે ફ્લાવર શો માત્ર ફૂલોની પ્રદર્શની નથી, પરંતુ સરકારના સુશાસન, વિકાસ અને પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. ફ્લાવર શોમાં 95,000થી વધુ ફૂલોનો ઉપયોગ કરીને બનાવાયેલ નવસારી શબ્દની વિશાળ ફૂલ આકૃતિને ગિનીસ વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત થયો, જે નવસારી માટે ઐતિહાસિક સિદ્ધિ છે. 10 લાખથી વધુ પ્લાન્ટ્સ, દેશ વિદેશના ફૂલો અને વિવિધ કલાત્મક આકૃતિઓ સાથે આ ફ્લાવર શોએ પર્યાવરણ જાગૃતિ, હરિત સંસ્કૃતિ અને શહેરના સૌંદર્યમાં નોંધપાત્ર વધારો કર્યો છે. આ પ્રસંગે નવસારીના માનનીય ધારાસભ્ય શ્રી રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ માનનીય પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ, નવસારી જિલ્લા collector Shri Kshipra Agre madam, municipal corporation commissioner Shri Dev Chaudhary સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા મેડમ, વાંસદા પ્રયોજના વહીવટદાર શ્રી પ્રણવ વિજયવર્ગીય સાહેબ તથા અધિકારી શ્રી હાજર રહ્યા હતા.